જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? તો આવી ગયા આપણે વાડીએ. તો સૌથી પહેલાં તો દાયરાને જય જવાન, જય કિસાન. અને ચાલો મિત્રો, આપણે શું કામ કરીએ છીએ તો આપણે કાલે શોર્ટ બ્લોગમાં બતાવ્યું હતું કે પાછળ તમને દેખાતું જ હોય છે કે આપણે ચણામાં બરદથી હાંતી હાલે એમ નહોતું મિત્રો. તો આપણે શું કરીએ છીએ એ તમને બતાવીએ. ને જો આજે તો થોડુંક જ કામ રહ્યું છે. તો યુટ્યુબ ફેમિલીને આપણા ખેડૂત મિત્રોએ આ ચણા તો આપણા જોયા છે કે 5 નંબર ચણા. તો મિત્રો, જો આમાં બરદથી હાંતી એકવાર આપણે ઝીણા કોંગ્રેસિયા ઝાડવા હતા તો હાલે એમ નહોતું, તો આપણે લીધો છે હાથબેલીનો સહારો. જુઓ, તમને બતાવીએ કે હાથબેલીનો સહારો લીધો છે અને હાથબેલી હાકી છે એ તો કોંગ્રેસિયા ઝાડવાનો સર્વનાશ. જો કે મહેનત પડે મિત્રો. તો ચાલો મિત્રો, એક હાથે હાંકવામાં થોડીક સાવ કે એવી તકલીફ પડે છે. તો આપણે આગળ તમને હજી શું છે, કઈ રીતે હાંકી છે, એ કેવી પરિસ્થિતિ હોય શેણામાં હાથી હાંકવાની. જોકે આમાં હાલે એમ નથી અને બ્યારો બહાર પણ નીકળે એમ નથી, પણ આપણે એને એમ થયું કે એકવાર તો હાથ બેલીથી આપણે હાંકી જ નાખવું છે, ભલે મહેનત પડે, જે તકલીફ પડવી પડે, પણ બ્યારો અને કોંગ્રેસિયા ઝાડવા છે તેનો સર્વનાશ કરવો છે, એ ફાઇનલ છે મિત્રો. તો ચાલો હવે આપણે આગળ મળીએ, જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, આપણું આ કાયદેસરનું હાથી તમને હવે દેખાય. જો કે ખેડૂત મિત્રો તો સમજી જ ગયા હોય કે હાથ બેલી એટલે હું. સિટીમાં ને જેને જમીન ન હોય ને એને ખબર ન પડે હાથ બેલી. તો આ આપણે હાથ બેલી કહેવાય છે. પાણો પણ રાખ્યો છે. અને આ મિત્રો, જો તમને ઝૂમ કરીને બતાવીએ, આ આપણે બેલી હાંકે આવ્યા ને આ ઝાડવું દેખાય આપણે નીચે સેઠે, ત્યાંથી આગળ એટલે કે 800-900 ફૂટ જો આ ખેંચે આવ્યા છે. હજી તમને સણા પણ બતાવશું. ફાલ ફૂલ પોપટા બહુ સારામાં સારો પ્રમાણમાં છે. તો ચાલો મિત્રો હવે મિત્રો, જો આ ખેડૂતની આરામ ખુરશી કહેવાય. ફરતી ખુરશી કહો તો ફરતી ખુરશી ને આરામ ખુરશી કહો તો આરામ ખુરશી. તો 2 મિનિટ આપણે આરામ લઈએ અને પછી રાબેતા મુજબ જાશું આગળ. તમને ફાલ ફૂલ ને પોપટાનું આવરણ કેવું છે તે પણ બતાવશું. ચાલો મિત્રો, જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, જો આ રીતનું ફ્લાવરિંગ પણ છે અને પોપટાનું પણ આવરણ બહુ સારું છે. જો તમને બતાવી, સારા પ્રમાણમાં પોપટાઈ દેખાય છે. હજી તો શરૂઆત કરી તો કહેવાય, પણ શરૂઆતમાં સારા પ્રમાણમાં છે. આમાં મિત્રો એવું હોય કે નીંદવામાં, દવા છાંટવામાં બહુ કાંઈસવાળું છે સૈણામાં. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. ને જો મિત્રો, આપણે સૈણા છે એ એવી વસ્તુ છે કે સૈણાનો ખાર, ખાર એટલે બહુ કઠોર પરિસ્થિતિ જેવું થાય છે. જો આપણે હોલ બૂટ પહેર્યા છે, તમને બતાવીએ, અને ડબલ પેન્ટ જો એ પણ તમને બતાવીએ. જો મિત્રો, ડબલ પેન્ટ અત્યારે પહેર્યા છે. જો નીચે દેખાણું, ડબલ પેન્ટ પહેર્યા. તો પણ મિત્રો અટાણે પરિસ્થિતિ એવી છે કે હોલ બૂટ આપણે ચણા મોટા છે, હોલ બૂટ પહેરી ડબલ પેન્ટ પહેર્યા છે, તો એ અત્યારે પગમાં બળતરા થાય છે, એટલે ચણેરાટી બોલે છે. જેમ કે ખેડૂત મિત્રોને ખબર હોય કે પિચોરિયું આપણે એને કરડ્યું હોય, જો કે સિટીના માણસોને પિચોરિયામાં ખબર નહીં પડતી હોય, એની બળતરા કેવી થાય ને એવી આમાં બળતરા થાય છે. જોકે આ તો સહન કરવાવાળા ખેડૂત જ છે મિત્રો. જોકે ખેડૂત હોય એ તો બધાય સમજે જ છે, એને ખબર પડે કે સૈણામાં ખારની પરિસ્થિતિ કેવી હોય. તો ચાલો મિત્રો, હવે આગળ જાઉં, તો આગળ આગળ જોડાયેલા રહેજો. હા મિત્રો, જો તમને બતાવીએ કે આપણે આ વોલ બૂટ છે, ડબલ પેન્ટ પહેર્યા છે, તોય આપણે એને જુઓ પગમાં ખારને હિસાબે તમને બતાવીએ, એક પાઠું થયું છે. જો કે એને ગુમડું પણ કહીએ તો કહી શકાય. જો અહીંયા ચણાના ખારના હિસાબે મિત્રો.
અને આપણે ટ્યુબ ટોપરેલ મારીએ છીએ. આવી પરિસ્થિતિ હોય મિત્રો ખેડૂતની. હોલબૂટ ને ડબલ પેન્ટ પહેર્યા છતાંય આનો ખાર લાગે, બહુ કાંઈસવાળો હોય મિત્રો. તો ચાલો મિત્રો, આગળ જઈએ અને જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે 11:35 થઈ ગઈ છે ને આપણે કામકાજ થઈ ગયું છે પૂરું. તો આજનો વિડીયો મિત્રો તમને સારો લાગે, ખેડૂત મિત્રોને, યુટ્યુબ ફેમિલીને, તો એક ખેડૂતની ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાઈ દેજો મિત્રો. તો કે ખેડૂતને તો આવો પરિશ્રમ હોય જ ને આવતો જ હોય. તો મિત્રો, આજના વિડીયાને આપણે વિરામ આપીએ છીએ. તો દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન.